અરવલ્લીના સાઠંબા પીપલ્સ સહકારી બેંકનો સભાસદનો મામલો. સાઠંબા પીપલ્સ સહકારી બેંકમાં નવા સભાસદ બનાવવા બાબતે છેલ્લા ઘણા સમયથી સામાન્ય નાગરિકોમાં અસંતોષ જોવા મળી રહ્યો હતો. સાઠંબા નગરના કેટલાક યુવાનોએ આ બાબતે બીડું ઝડપી સભાસદ બનવા ઈચ્છતા સાઠંબા વિસ્તારના નાગરિકોની અરજીઓ મંગાવી નિયત ફોર્મ સાથે સોમવારે સુપ્રત કરવા ગયા હતા. જે યુવાનોના જણાવ્યા મુજબ બેંક મેનેજર હાજર હોવાથી બેંકના કર્મચારીઓએ જણાવ્યું કે અમે અરજીઓ સ્વીકારીશું નહીં તથા અમે કોઈ ટપાલ રજિસ્ટર નિભાવતા નથી.
આજે 4/8/2025 ને સોમવારના દિવસે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકની અંદર અમે 300 અરજી સભાસદોને લઈને આવ્યા હતા સભાસદોના બનાવવા માટે, તો એ અરજી અમારી સ્વીકારવામાં આવી નથી અને એમ કહેવામાં આવ્યું છે, ભાઈ, આવી અમે કોઈ અરજી સ્વીકારતા નથી, ડાયરેક્ટ પાર્ટીઓને જ મોકલવાની જે તે વ્યક્તિ હોય તેને. અને મેનેજર પણ સી હાજર નથી અત્યારે, ટપાલ રજિસ્ટર પણ નથી.
મેનેજર હાજર હતા પણ જતા રહ્યા.